મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. આંગણવાડીની મહિલા કર્મચારીઓના વિવિધ પ્રશ્નને લઈ સાંસદ ગેનીબેન ઠાકોરને કરી રજૂઆત. દિયોદરના સણાદર ખાતે મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકર્તા વચ્ચે પહોંચ્યા ગેનીબેન ઠાકોર. દિયોદર, ભાભર, કાંકરેજ અને સુઈગામ પંથકની આંગણવાડી કેન્દ્રની કાર્યકર્તાઓએ ગેનીબેન ઠાકોરને કરી રજૂઆત. 3 મહિનાથી આંગણવાડી કેન્દ્રમાં તેલ ન મળતા હોવાના કર્યા આક્ષેપ. વિવિધ પ્રશ્નને લઈ આગામી સમયમાં ન્યાય નહીં મળે તો દિલ્હીમાં ધરણા યોજવાની અપાઈ ચીમકી. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. આંગણવાડીની મહિલા કર્મચારીઓના વિવિધ પ્રશ્નને લઈ સાંસદ ગેનીબેન ઠાકોરને કરી રજૂઆત. દિયોદરના સણાદર ખાતે મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકર્તા વચ્ચે પહોંચ્યા ગેનીબેન ઠાકોર. દિયોદર, ભાભર, કાંકરેજ અને સુઈગામ પંથકની આંગણવાડી કેન્દ્રની કાર્યકર્તાઓએ ગેનીબેન ઠાકોરને કરી રજૂઆત. 3 મહિનાથી આંગણવાડી કેન્દ્રમાં તેલ ન મળતા હોવાના કર્યા આક્ષેપ. વિવિધ પ્રશ્નને લઈ આગામી સમયમાં ન્યાય નહીં મળે તો દિલ્હીમાં ધરણા યોજવાની અપાઈ ચીમકી.
કર્યું કે ના કર્યું? એટલે આપણે એક જવાબદાર માટે બેઠા હોય, આપણે નિર્ણય લેવા માટેની આપણને કુદરતે તક આપી હોય અને એવા ટાઈમે આમાં પ્રશ્નો કરીએ તો ક્યાંક કુદરતને એ દેર હોય, અંધેર હોય નહીં. ચાહે એ હોય કે હું હોઉં લાગુ. એટલા માટે કહું છું કે જ્યારે સુપ્રીમ કોર્ટે એમ કીધું હોય કે એમને કર્મચારી તરીકે ગણવા, તો આ 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના રાજમાં સૌથી વધારે રેન્યુ તમાકન કઢાઈ. વસ્તી ભેગી કરવાની હોય ત્યારે અમે તો કોઈ દાડો તમને કહેતા જ નહીં. અમારા કુટુંબમાં નોકરી કરે છે ને, તો એ અમારા ઘરેથી 10 જણા લઈને ભાજપની મિટિંગમાં જાય તો અમે.